નમસ્કાર મિત્રો. મિત્રો, આજે પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિન. તો મિત્રો, આજે શિક્ષક દિન વિશે ન કહેતા પણ ખરેખર શિક્ષકની ભૂમિકા અને જવાબદારી કઈ કઈ હોય છે એની મારે આજે તમારી સાથે વાત કરવી છે. તો મિત્રો, અત્યારે આપણે જોઈએ છીએ આ જમાનાની અંદર, બદલાતા જમાનામાં કે શિક્ષક પોતાની ભૂમિકા અને જવાબદારી પ્રત્યે એ સભાન એ હોવું જોઈએ. પ્રવર્તમાન સમયમાં શિક્ષકની એવી ભૂમિકા બદલાઈ રહી છે કે શિક્ષક માત્ર આજે આપણે જોતા હોઈએ છીએ તેમ ખાસ કરીને પ્રાથમિક શાળામાં પણ કે માત્ર ને માત્ર એ ભાષણ સ્વરૂપે જ એ માહિતી આપતો હોય છે, પરંતુ વિદ્યાર્થીઓને સમૃદ્ધ, અસાધારણિક જ્યારે શૈક્ષણિક અનુભવો પૂરા પાડવાના છે ત્યારે આજના સમયમાં શિક્ષણ એક પડકારરૂપ બની ગયું છે, કારણ કે રાષ્ટ્રની સામાજિક અને સાંસ્કૃતિક અને આર્થિક સ્વાસ્થ્યની જવાબદારી પણ એક શિક્ષકની છે. ત્યારે શિક્ષકે વિદ્યાર્થીના ગાઈડ, ફ્રેન્ડ અને ફિલોસોફર તરીકેની એની ભૂમિકા એ અદા કરવાની હોય છે. શિક્ષણ એ શૈક્ષણિક જ વ્યવસાય એ બની રહે એવું આપણે એ એક કામ કરવાનું છે. તો મિત્રો, અત્યારે આપણે જોઈએ તો જ્યારે ભૂમિકા બદલાઈ રહી છે ત્યારે આજે આપણે શિક્ષકને કાઉન્સેલર તરીકે અથવા ગાઈડ તરીકે આપણને સ્વીકારવો જોઈએ, કારણ કે આજે જે શિક્ષણ વર્ગખંડની જે ચાર દિવાલો છે એમાંથી બહાર આવીને ઘર, સમાજ અને વિશ્વમાં વિશ્વ સ્તરીય એ ત્યારે શિક્ષણનો વ્યાપ એ નીકળી રહ્યો છે. ત્યારે વિદ્યાર્થીઓ માત્ર નિષ્ક્રિય એક શ્રોતાઓ નથી. આજે શાળામાં વિદ્યાર્થી એ આમ જે કહેવાય કે કોરી સ્લેટ લઈને આવે એવું કહેવાતું, એમ્પ્ટી માઇન્ડ કહેવાતું, પરંતુ અત્યારે એ સમય બિલકુલ રહ્યો નથી. કારણ કે આજે આપણે જોઈએ કે આજે ટીવી, રેડિયો, ન્યૂઝપેપર, મૂવી અને ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા દ્વારા કેટ કેટલુંય એ જ્ઞાન અત્યારે વિદ્યાર્થીની અંદર એ પીરસાઈ રહ્યું છે. અને વિદ્યાર્થીઓ જે વિવિધ પ્રશ્નો હોય, મૂંઝવણો હોય, એ શીખવાના ઉત્સાહ સાથે એ શાળાએ આવતો હોય છે. અને આવા સંજોગોમાં શિક્ષકે માત્ર માહિતીના મશીન ગનથી વિદ્યાર્થીના માનસિક ભારને વધારવાનો નથી, પરંતુ વર્ગખંડમાં એવું વાતાવરણ આપણે ઊભું કરવાનું છે કે જેમાં વિદ્યાર્થી જાતે શીખતો થાય. એટલે શિક્ષક અહીં એક ફેસિલિટર તરીકે એને સરસ એક કામ કરવાનું છે. તેના માટે શિક્ષકે ચીલાચાલુ લેક્ચર મેથડના બદલે એને પ્રોજેક્ટ, ચર્ચા, ગ્રુપ વર્ક, ક્ષેત્રીય મુલાકાત એટલે કે ફિલ્ડ વર્ક, પ્રવાસ પદ્ધતિ વગેરે જેવી જે શિક્ષણની અંદર પદ્ધતિ એને સ્વીકારવી જોઈએ.
દાખલા તરીકે આપણે જોતા હોઈએ કે પ્રાથમિક શાળાની અંદર આપણે આપણા વ્યવસાયકારો આવે તો કુંભારનું એક ચિત્ર બતાવી અને આપણે એ પાઠ ભણાવતા હોઈએ છીએ. તો એમના બદલે આપણે કુંભારના ઘરે વિદ્યાર્થીને આપણે લઈ જઈએ અને એ જાતે નિરીક્ષણ કરે, જાત અનુભવો મેળવે અને તેનું કુંભારનું કાર્ય હોય, ઉપયોગ એના જે કાંઈ સાધનો હોય એના કઈ રીતે આપણે ઉપયોગ સાધનો લઈએ છીએ, તો આ બધું એને જ્ઞાન મળે અને એનું જ્ઞાન આવું મળશે ને ત્યારે જ્ઞાન એ લાંબા સમય સુધી જ્ઞાન ચિરસ્થાયી બનશે. અત્યારે આપણે જોઈએ કે સ્માર્ટ બોર્ડ આવી ગયા છે, સ્માર્ટ ટીવી આવી ગઈ છે અને ટીવીની અંદર ભરપૂર પ્રોગ્રામો ગોઠવી દીધા હોય છે. એકથી આઠ ધોરણના તમામ વિષયના એના વિડીયોઝ દ્વારા મૂકી દીધા હોય છે. શિક્ષકની જરૂર નથી રહેતી. અત્યારે પ્રાથમિક શાળામાં બહુ સરસ સરકારે ટીવી આપી દીધા છે, તો આપણે શું કામ કરીએ છીએ? આપણે પાઠ હોય તો પાઠને આપણે તરત જ એ ટીવીની અંદર જે આપણે શરૂ કરી દઈએ અને વિદ્યાર્થીને આપણે જો કહી દઈએ કે આ પાઠ તમે આમાંથી ભણી લો, તો એ શિક્ષકનું કામ નથી. શિક્ષકનું કામ જાતે ભણાવવાનું છે. આ વિડીયોઝ કે પછી આ ટીવીના માધ્યમ એક માત્ર માત્ર ટેલેન્ટ તમે તરીકે તમે ઉપયોગ કરો કે પૂરેપૂરો પાઠ તમે એના દ્વારા તમે શીખો એ તો ન ચાલે. અત્યારે આપણે સરકારે સરસ મજાના ટીવી આપ્યા છે, સ્માર્ટ ટીવી આપ્યા છે, પણ સ્માર્ટલી આપણે એનો ઉપયોગ આપણે જે કરતા નથી. તો મિત્રો, આપણે એક પુષ્પ દેખાડવાનું હોય તો એને આપણે ટીવીની અંદર આપણે દેખાડીએ છીએ. એ તો કેવું આપણે ઓલું કહેવાય શિક્ષણ જગત માટે. એક તમે ફૂલ, ફ્લાવર, જાસૂદનું ફૂલ એ તમે વર્ગખંડની અંદર ન લાવી શકો અને પછી તેના પુષ્પના જે છે જે ભાગો આવે એનું તમે એક વાસ્તવિક ફૂલ લાવી અને તમે બતાવી શકો. તો મિત્રો, આપણે આ ગણાશે. માત્ર એઆઈ ઇન્ટેલિજન્ટ જે આવ્યું છે અત્યારે, ઇન્ફોર્મેશન એની બધી જે ટેકનોલોજી જે કંઈ આવી છે ગજબની છે, બહુ સારી છે, પરંતુ શિક્ષણની અંદર જો આપણે એઆઈનો આપણે ઉપયોગ કરશું તો શિક્ષકનું કામ શું રહેશે? એઆઈ એટલું બધું એને કાંઈ વિદ્યાર્થીને સમજવાનું તો નથી કે એને કંઈ ત્યાં સમજાતું નથી. તો મિત્રો, આપણે એક શિક્ષક તરીકે આપણે એ આપણે જોવાનું છે. એઆઈ તો બધું ખાલી ભણાઈને વયું જશે, માહિતી આપીને એ જતું રહેશે, પણ વિદ્યાર્થીને કેર ક્યારે નથી લેવાનો. તો મિત્રો, આ આપણે ખાસ આપણે એ ધ્યાન રાખીએ જ્યારે આપણે પાસે સ્માર્ટ ટીવી આવ્યા છે ત્યારે. એક આપણે Teacher, એક આપણે ક્લાસરૂમ મેનેજર પણ છીએ કે દરેક વ્યક્તિના જીવનમાં શાળાના સંભારણા એ યાદગાર બની રહે છે. આપણે જો યાદ કરીએ તો આપણા જીવનમાં કેટલાક શિક્ષક આપણને આદર્શ રૂપ બને છે. તેવા શિક્ષકો પોતાના રહેલા ગુણોને કારણે વિદ્યાર્થીઓને પ્રભાવિત કરતા હોય છે. શિક્ષકે કાઉન્સિલ તરીકે વિદ્યાર્થીના શિક્ષણ, શાળા પર્યાવરણ, મિત્રો અને કુટુંબને લગતા એના પ્રશ્નો જાણી તેને પણ દૂર કરવાનું, એક કાઉન્સેલિંગ કરવાનું, એક સલાહકાર સલાહકાર તરીકે શિક્ષકે લાગણીશીલ, પ્રેમાળ બનવું અને વિદ્યાર્થીઓ સાથે આત્મીયતા કેળવવી અને તેમના એક મિત્ર પણ આપણે બનવું જોઈએ. જો શિક્ષક વિદ્યાર્થીના વ્યક્તિગત ગુણો અને સ્વભાવથી એ પરિચિત બને તો કોઈ પણ વિદ્યાર્થીના વર્તનમાં અપેક્ષિત પરિવર્તન લાવી શકાય છે, જે આપણું કેળવણીનું કામ છે. ઉદાહરણ તરીકે આપણે લઈએ કે તોફાની બાળકો હોય, એમના માટે તોફાન જે વિદ્યાર્થી કરતો હોય એવા શાળાની અંદર એ વિદ્યાર્થી પણ જાણીતો હોય, દરેક શિક્ષકને પણ ખ્યાલ હોય છે. તો એક ઉદાહરણ આપું કે એકવાર એક તોફાની વિદ્યાર્થી હતો અને તે શાળામાંથી ભાગી જઈને એક મૂવી, એક થિયેટરની અંદર એ જોવા ગયો. વળી પાછો એ મૂવી પૂરી કરી અને એ શાળાની અંદર આવે છે અને એને પૂછવામાં આવે છે, મોડા આવવાનું કારણ જણાવવામાં આવે છે, ત્યારે એ વિદ્યાર્થી બિલકુલ સાચું બોલે છે અને કહે છે કે આજે તો હું આ વર્ગ પાડીને હું આજે મૂવી જોવા ગયો હતો. ત્યારે એના જે શિક્ષક હતા એ શિક્ષક, સામાન્ય શિક્ષક શું કરતા હોય છે, એને સજા એને આપતા હોય છે. પણ આ શિક્ષકે એવું નથી કર્યું. એને કહ્યું, એને બિરદાવ્યો અમુકનો કે ભાઈ તમે જો આ વિદ્યાર્થી શાળામાંથી ભાગી જઈ અને કે મૂવી જોવા ગયો તો એને સજા ન આપી, જાહેરમાં બિરદાવ્યો અને અંગત રીતે પછી એને બોલાવીને શાળાથી ભાગી ન જવા માટે એને પ્રેમથી સમજાવ્યું. પરિણામ શું આવ્યું કે વિદ્યાર્થીએ આજીવન સત્યનો એને માર્ગ અપનાવ્યો. એટલા માટે કે સત્ય બોલવાથી ઘણી વખત ભૂલ આપણને સજા થાય છે એવું વિદ્યાર્થીના મનમાંથી નીકળ્યું કે સત્ય બોલ્યું તો આજે મારા સાહેબ ખીજાણા નહીં. જાહેરમાં પણ એને કહ્યું, પણ એનાથી થયું શું કે જે સત્ય બોલ્યો અને એના શિક્ષકે જો એને સજા ન આપી તો એને એકવાર સુધરવાની આપણે તક આપી છે એને, અને એ પછી પાછળથી સુધર્યો પણ. તો આવી રીતે આપણા વર્ગખંડની અંદર, વ્યવસ્થાપનની અંદર પણ આપણે વિદ્યાર્થીઓ સાથે વધુ ને વધુ આપણે સમય એ આપણે એક વિતાવવો જોઈએ. અત્યારે તો બહુ એવું થઈ ગયું છે, અગિયારથી પાંચની શાળા હોય તો આપણે વિદ્યાર્થી સાથે કેમ આપણે પછીનો સમય વિતાવવો? હા, ક્યાંક કોઈ જગ્યાએ છાત્રાલય જો ચાલતું હોય તો ત્યાં એ શિક્ષક વિદ્યાર્થીનો સંવાદ એ થતો હોય, તો એની અંદરથી ઘણા બધા પ્રશ્નો, જે વ્યક્તિગત પ્રશ્નો હોય, એ પણ વિદ્યાર્થી એમના શિક્ષક જોડે એ શેર કરતો હોય છે. અને જ્યારે આવું રીતે શેર કરે છે ત્યારે આપણે બહુ એની કેર લેતા હોઈએ છીએ. પણ મેં કહ્યું એમ કે જો આપણે એની સાથે રહીએ, વધુને વધુ સાથે રહીએ આપણે સમય, તો આ બધું આપણે નિવારણ આપણે એ કરી શકશું. તો મિત્રો, આપણે તો ઘણી બધી જવાબદારીઓ છે, ઘણા બધી આપણી ભૂમિકાઓ છે. બહુ એક બે થોડીક જ મેં આમ વાત કરી છે આજે, પણ આટલું આપણે હંમેશા રાખીએ કે હંમેશા આપણે વિદ્યાર્થીઓને હકારાત્મક વિભાગ, હકારાત્મક અને આનંદદાયી અભિગમથી જ વિદ્યાર્થીને આપણે શીખવીએ, એની સાથે વર્તન વ્યવહાર કરીએ, જે સારી એવું તમને હકારાત્મક વાતાવરણની અસર એ ચોક્કસ ઊભી કરશે.